નેશનલ હાઈવેના સપના સાકાર કરવા ધારી શહેરમાં મેગા ડિમોલેશન કરવામાં આવેલું હતું, પરંતુ સરકારી તંત્રની ઘોર બેદરકારીના કારણે ધારી શહેરના નગરજનોને મસમોટા ખાડાઓથી ભારે પરેશાની ભોગવવા મજબૂર બની ગયા તેવા દ્રશ્યો આપ સૌ નિહાળી રહ્યા છો. મસમોટા ખાડાઓ અકસ્માતને નોતરું આપી રહ્યા છે. જીવલેણ અકસ્માતની રાહ જોઈને બેઠેલા જવાબદાર અધિકારીઓને આવા મસમોટા ખાડા શું નજરે નહીં પડતા હોય? શું આવા વેધક સવાલો લોકો પૂછી રહેલા છે ત્યારે આ લોકોને ખબર નહીં પડતી હોય? આ મસમોટા ખાડાઓ જૂના સિનેમા રોડ નજીકના છે. આ ખાડાઓમાંથી વાહન પસાર કરવા માટે વાહન ચાલકો ભારે યાતનાઓ સહન કરી રહ્યા છે. અકસ્માતના ભય હેઠળ વાહનો પસાર થાય છે, પરંતુ આ ખાડાઓ બુ- પૂરવામાં આવતા નથી. ચોમાસાની સિઝન શરૂ થાય છે એ પહેલા ધારી શહેરના આવા મસમોટા ખાડાઓમાં પેચકામ કરવાની તાતી જરૂરિયાત હતી અને એમ છતાં નેશનલ હાઈવેની આ રાહ જોઈને બેઠેલા વાહન ચાલકોને મસમોટા ખાડા નજરાણા મળેલ છે. ધારી શહેરમાંથી નેશનલ હાઈવે પસાર થવાનો હતો. વિકાસના બહાને ધારી શહેરમાં મેગા ડિમોલેશન કરવામાં આવેલું હતું, પરંતુ નેશનલ હાઈવેની લોલીપોપ એક બાજુ રહી છે અને બીજી બાજુ ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ધારી શહેરના રોડ રસ્તાઓ ખખડધજ બની ગયા છે, એને હવે શું કરવાનું છે એવા વેધક સવાલો લોકોના મુખે ચર્ચાઈ રહ્યા છે.